સમાચાર સામે આવી રહ્યા છે જેતપુરથી. ગૌ સેવાના લાભાર્થે જનતા તાવડો. જેતપુર તાલુકાના ઉમરાણી ગામે ગૌ સેવાના લાભાર્થે સાતમ આઠમ નિમિત્તે જનતા તાવડાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શુદ્ધ ઘીમાં મોહનથાળ અને લાડવા તેમજ શુદ્ધ સિંગ તેલમાં ગાંઠિયા ફાફડા તેમજ ફરસાણ સદંતર રાહત ભાવે વેચાણ શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વધુમાં વધુ લોકોએ આ વસ્તુ ખરીદીને સેવાનો લાભ લેવો જોઈએ. રિપોર્ટર ઇન્દ્રજીતસિંહ ભાટી, જેતપુર.
આજે અમારા ઉમરાળી ગામે સમસ્ત ગામ લોકોએ જન્માષ્ટમીના તહેવાર માટે એક જનતા તાવડાનું આયોજન કરેલું છે, જેની જે કંઈ આવક થાય એ અમે ગામના ગૌશાળામાં તેમજ પશુ પક્ષીના ચણ માટે વાપરવાના છીએ.
શું શું બનાવ્યું છે આજે?
મોહનથાળ, થાબડી, પેંડા, જે ગાંઠિયા, પાપડી ગાંઠિયા, જાંબુ, માનો કે ટોટલ પર્સન અમે બનાવી બનાવ્યું છે.
અત્યારે એનો ભાવ શું અલગ અલગ વસ્તુઓનો, જેમ કે ગાંઠિયાનો, થાબડી?
એમાં ગાંઠિયાનો ભાવ છે દોઢસો રૂપિયા, મોહનથાળનો છે ત્રણસો રૂપિયા, પેંડાનો બસો પચાસ રૂપિયા ને જાંબુના છે એકસો ને સિત્તેર રૂપિયા.
તો આજે ગામમાં આમ જોઈએ તો બજાર ભાવ કરતા ઘણા બધા ઓછા ભાવ છે, એટલે
હા, બજાર ભાવ કરતાં તો ઘણા ઓછા છે.
બજાર ભાવ તો ઘણો વધારે છે અને છતાં ઓછા ભાવ રાખ્યા છે, એટલે ટૂંકમાં વધુમાં વધુ લોકોનો લાભ લઈ શકે એના માટે થઈને.
બજાર ભાવ તો ઘણો ઓછો છે. હા, લાભ મળે ટૂંકમાં લઈ શકે એના માટે.
મહેશભાઈને ખબર છે શું ભાવનું તેલ શું ભાવનું આવ્યું છે
તેલ અત્યારે ઘાણામાંથી લીધેલું છે, આપણને પચીસો રૂપિયાના ભાવથી આવે છે.
અને અત્યારે જે જે લોટ છે એનો શું ભાવ છે?
લોટ જે અમે અત્યારે વાપરી છીએ ઓસ્કાર કંપનીનો વાપરી છીએ. ઓસ્કાર લોટ આવે છે આપણને સો રૂપિયાની આસપાસના ભાવનો આવે છે.
બરોબર. આ સિવાય જે ઘી વાપરવામાં આવ્યું છે?
ગોપાલ ઘી વાપર્યું છે અને ત્રીસ ડબ્બા ઘીનો યુઝ કરેલો છે.
મહેશભાઈ, કેટલા મિત્રોની ટીમ અત્યારે આમાં કામ કરી રહી છે
એંસી મિત્રોની ટીમ છે અત્યારે.
અને આ બધી જે કંઈ પણ આમાં નફો થાય એનું શું કરવાનું છે?
જે નફો થાય એ ગૌશાળામાં ગાયો માટે અને પંખી માટે, સણ માટે વાપરવામાં આવે છે.